જય પશુપાલક, જય ગૌ માતા. સાબરકાંઠાના અરવલ્લી જિલ્લાના તમામ પશુપાલકોને એક વિડીયોના માધ્યમથી જણાવું છું કે હવે આપણે આ લડતને 6 માસ જેટલો સમયગાળો વીતી ગયો અને આપણે જે સ્ટેજ ઉપર પહોંચ્યા છીએ એ સ્ટેજ માટે ઈડર તાલુકાની આપણે એક મિટિંગ જાહેર કરી છે, જે મિટિંગમાં આપણે ઈડર તાલુકા માટે ચર્ચા કરીશું ને પછી આગળના તાલુકાઓમાં આપણે મિટિંગનું આયોજન કરીશું. હવે વર્ષ 25-26ના ભાવફેર, બરાબર? હવે દરેક લોકો એવું વિચારતા હશે કે ભાવફેર તમને બેઠા બેઠા મળી જશે, એ બિલકુલ શક્ય નથી. કદાચ આપણા સંગઠનનો ડર પેદા થયો હોય અને આપી દી તો વાત અલગ છે, બાકી સાબરડેરીની પોઝિશન એ છે હવે કે આ લોકો તમારો સ્થાનિક નફો પણ હવે તોડી નાખવા માગે છે. જુઓ, એક તો સ્થાનિક મંડળીમાં ઘીના ભાવ ફેર, ઘીનો ભાવનું માર્જિન જે કાપી નાખ્યું, પછી તમારા ડિવિડન્ડ જે મંડળીને મળે છે એ કાપી નાખ્યા. હવે આ લોકો એસએનએફ કે ફેટ દ્વારા પણ સ્થાનિક ડેરીનો નફો કોઈ પણ રીતે ઓછો કરશે, એ ફાઇનલ છે. અને ઓછો કરવાની સાથે સાથે એક બહુ મોટો ગેમ પ્લાન છે, જેમાં તમામ સંઘોએ નક્કી કરેલું છે કે ભાઈ સાબર ડેરીનું પેમેન્ટ સીધું ગ્રાહકોના ખાતામાં આપવું. હવે મેં ગયા વિડીયોમાં પણ તમને જણાવેલું છે, પણ આની અસર કેટલી, જેટલી હાલ તમને પોઝિટિવ દેખાય છે એટલી જ આના અસર નેગેટિવ પણ થવાની. એટલે દરેક લોકો જાગૃત બનો અને આપણા સંગઠન સાથે જોડાવો, તો સંગઠન ભવિષ્યમાં પણ આમની સાથે લડશે. અને જેવી લડત આપણા લોકો હાલ આપણા ઘણા પશુપાલકો લડ્યા અને નિરાશ થઈને થાકીને બેસી પણ ગયા, પણ એ પરિસ્થિતિ આપણે પેદા કરવી નથી. એટલે હવે આપણે જે ઈડર તાલુકાની મિટિંગ છે એમાં નક્કી કરીશું કે આગળ કઈ રીતે લડવું અને દરેક લોકોના સાથ સહકારથી આપણે આપણી લડત ચાલુ રાખશું. એટલે દરેક પશુપાલકો જે લોકોને આમાં દરેકને એજન્ડા સાથે આમંત્રણ આપવામાં આવેલું છે. તો જે લોકોને ઈડર તાલુકાના લોકો જે આવી શકતા હોય એ દરેક લોકોને જો તમને પ્રવેશ પાસ ન મળ્યો હોય તમારા સુધી, તો પ્રવેશ પાસ માટે પણ અમારા જે તે કાર્યકરને ફોન કરશો અથવા મને ફોન કરશો તો હું તમારા સ્થાનિક ત્યાંનો કોઈ પણ કાર્યકર હશે તો હું એમની પાસે તમારા પ્રવેશ પાસ માટે વ્યવસ્થા કરાવીશ. અને દરેક લોકો જે જાગૃત પશુપાલકો છે કે જે અમને સાથ સહકાર આપી શકે છે એવા લોકો ગામમાં દરેક પશુપાલકોને જાગૃત કરી અને એમને સમજાવવાનો પ્રયત્ન કરજો. અને આમ તો બધાને ખબર જ છે કે ભાઈ વસ્તુ શું છે, પણ છતાંય જે તમને ખબર નથી એવા મુદ્દા આપણે મિટિંગમાં ચર્ચા કરીશું કે જે હકીકતમાં એકદમ આપણા સાબરડેરીના ભવિષ્ય માટે બહુ ખરાબ છે. અને હાલ જે સત્તામંડળ બેઠેલું છે એ સત્તામંડળ પોતાની સત્તા મૂકવા માટે તૈયાર નથી અને આપણને હિસાબ આપવા માટે પણ તૈયાર નથી. એટલે આપણે દરેક લોકોએ આની માટે હવે પૂરી મહેનત સાથે મેદાનમાં આવી જવું પડશે. અને જે આપણી જે માગણીઓ બાકી છે એ તમામ માગણીઓ આપણે કોઈ પણ હિસાબે આપણે પશુપાલકોના હિત માટે નિર્ણય લઈ અને આ લડતમાં આગળ વધવાનું છે. એટલે દરેક લોકો સહકાર આપો અને આપણી ઈડર તાલુકાની મિટિંગમાં જે જાગૃત પશુપાલકો છે તે હાજરી આપે એવી આશા રાખું છું. જય હિન્દ, જય ભારત.